હેલો નમસ્તે મિત્રો, ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે અપરાજિતા નામના છોડની વાત કરવાના છીએ. આ અપરાજિતા નામનો છોડ આપણા સ્વાસ્થ્ય માટે કેટલો ફાયદાકારક છે તેની વિસ્તૃત માહિતી આપણે મેળવવાના છીએ. તો વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળજો અને જો આપને વિડીયો ગમે તો બીજાને પણ શેર કરજો, જેથી કરીને બીજાને ઉપયોગી નીવડે. મિત્રો, પ્રકૃતિમાં ઘણા એવા વૃક્ષો અને વનસ્પતિઓ હોય છે જે ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે. આ રીતે જ એક અપરાજિતા નામના ફૂલમાં પણ અનેક ગુણો છુપાયેલા છે. આ ફૂલની સુંદરતા જેટલી મનમોહક છે તેના કરતાં પણ વધારે તે ઔષધિ ગુણોથી ભરપૂર અને લાભદાયી છે. આયુર્વેદમાં અપરાજિતાને એક મહત્વપૂર્ણ ઔષધિ તરીકે માનવામાં આવે છે. મિત્રો, અપરાજિતાના છોડને સ્મરણ શક્તિ અને બુદ્ધિ વધારનાર છોડ માનવામાં આવે છે. અપરાજિતાના છોડમાં અનેક ઔષધિ ગુણો અગાઉ કીધું તેમ છુપાયેલા હોય છે. તેથી મિત્રો, આયુર્વેદમાં તેનું વિશેષ સ્થાન છે. આપણે તેની વિસ્તૃત અને વિગતવાર માહિતી મેળવીએ તો અપરાજિતાના મૂળના રસને કાઢીને તેના 5થી 6 ટીપા નાકમાં નાખવાથી માઇગ્રેનમાં રાહત મળે છે. ત્યારબાદ મિત્રો, અપરાજિતાનો આપણે બીજો ઉપયોગ જોઈએ તો ગાલપચોળિયાની સમસ્યા થાય ત્યારે અપરાજિતાના પાંદડાને સિંધવ મીઠું અને સરસવના તેલ સાથે પીસીને તે તેલનો લેપ લગાવવાથી સૂજન ધીમે ધીમે ઓછી થાય છે. જો આ ઉપયોગ નિયમિતપણે કરવામાં આવે તો ગાલપચોળિયાની સમસ્યા સરળતાથી ઠીક થઈ શકે છે. મિત્રો, અપરાજિતાના મૂળની સાથે સાથે તેના પાંદડા પણ એટલા જ ગુણકારી માનવામાં આવે છે. આપણે તેની વાત કરીએ તો જેઓને ખૂબ જ પરસેવાની સમસ્યા છે, વધુ પડતો પરસેવો આવતો હોય તેઓને ખાસ કરીને હાથ અને પગના તળિયે જો વધારે આવતો હોય તો તેઓ લોકોને તેના પાંદડાને 2 ચમચી રસમાં 6થી 7 ટીપા આદુનો રસ ભેળવીને પીવે તો આ સમસ્યા ધીમે ધીમે ઓછી થતી જાય છે. અપરાજિતાના બીજનો પણ મિત્રો આપણે ઉપયોગ જોઈએ તો 2 ગ્રામ પાવડર બનાવી અને 2 ચમચી સિંધવ મીઠું અને 2 ચમચી સૂંઠ રાત્રે ગરમ પાણી સાથે લેવાથી પાચન ક્રિયા પણ સારી બને છે. મિત્રો, આવી રીતના અપરાજિતા નામનો છોડ આપણે ખૂબ જ ઉપયોગી નીવડે છે. ત્યારબાદ જો તેને ઓળખતા ન હો અને સામાન્ય રીતના આપણે તેને ઓળખવું હોય તો મિત્રો, અપરાજિતા નામના છોડમાં બ્લુ કલરના ફૂલો આવે છે અને તેને નાના અને ગોળ પાંદ હોય છે. મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે આવી રીતના તેના પાંદ હોય છે અને ફૂલ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ પરથી તમે સામાન્ય રીતે અપરાજિતાના છોડને ઓળખી શકો છો. મિત્રો, ફરીથી નવા વિડીયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.